કારોબારીના અધ્યક્ષશ્રી તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તાલુકાના સદસ્યશ્રીઓ તમામ કાર્યકર્તાઓ અને ગામના સૌ આગેવાનો આજે વાઘોડિયા ખાતે ઘણા સમયથી શૌચાલયની માંગ હતી આજે ખૂબ મોટું શૌચાલય દરેક લોકોને સારી રીતે ઉપયોગ થઈ શકે અને તમામની સુખ અને સુવિધા જળવાય એ માટે આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્રણ લેડીઝ ટોયલેટ અને ત્રણ આજે વાઘોડિયા ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તમામ લોકો હાજર રહી અને આજ પૂજન વિધિમાં સૌએ ભાગ લઈ અને ખાતમુહૂર્ત કર્યું વાઘોડિયા નગર અને તાલુકાની આસપાસથી જનતાની ઘણા સમયથી મોટા શૌચાલયોની જે જરૂરિયાત હતી એ આજ રોજ પૂર્ણ થઈ રહી છે અમારી છેડાના માનવની ચિંતા કરતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચોક્કસપણે કહી શકીશું કે કોઈ માણસને કોઈ નાગરિક તકલીફ ન પડે તે રીતે આ મોટું તન તન લેડીઝ ટોયલેટ બાથરૂમ છે અને તમામ લોકો સુવિધાનો લાભ લે અને સ્વચ્છ ભારત તંદુરસ્ત ભારત ના નિર્માણની અંદર જે મોદી સાહેબ ને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકાર કામ કરી રહી છે એમાં આપણે બધા સહભાગી થઈએ અને સ્વચ્છાગ્રહી થઈ અને નગર નગરના તાલુકાને સ્વચ્છ બનાવીએ અને આનો યોગ્ય રીતે આપણે ઉપયોગ કરીએ તો વધારે સુગમકારીમાં થશે અને ચોકસપને લોકોને આનો લાભ થશે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો